કેન્દ્ર સરકાર દ્વારા મૌલાના આઝાદ ફાઉન્ડેશન નામની સંસ્થા બંધ કરવાનો નિર્ણય લીધો છે, જેના વિરોધમાં આજ રોજ ભરૂચ જિલ્લા સમસ્ત મુસ્લિમ સમાજના લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદન આપી આ નિર્ણય રદ કરવાની માંગ કરી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે શનિવારના રોજ સમસ્ત મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે મૌલાના આઝાદ ફાઉન્ડેશન બંધ કરવાનો નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવ્યો છે, જે નિર્ણયથી લઘુમતી અને મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓનું શૈક્ષણિક પ્રગતિ રોકાય તેવી શક્યતાઓ રહેલી છે. મૌલાના આઝાદ ફાઉન્ડેશનની રચના દ્વારા લઘુમતી સમુદાય લોકો સાથે મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓનો સમયાંતરે શૈક્ષણિક વિકાસ થાય તે હેતુથી આ ફાઉન્ડેશન દ્વારા આર્થિક રીતે સહાયરૂપ બની દેશના અનેક મુસ્લિમ વિદ્યાર્થીઓ પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવ્યું છે. આ ફાઉન્ડેશન મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓ માટે આશાનું કિરણ છે, જેથી આ ફાઉન્ડેશન અને બંધ કરવાનો નિર્ણય એ આજના આધુનિક યુગમાં મુસ્લિમ સમુદાયના યુવાનો, યુવતીઓ પોતાના શૈક્ષણિક લક્ષ્યને પામવામાં પાછળ રહી જાય તેવી ભીતિ છે. આ ફાઉન્ડેશનથી વિદ્યાર્થીઓ મોટા પ્રમાણમાં શિષ્યવૃત્તિ મેળવી રહ્યા છે, ત્યારે મૌલાના આઝાદ ફાઉન્ડેશન બંધ કરવાનો નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવ્યો છે, જે નિર્ણયથી સમસ્ત મુસ્લિમ સમાજ આઘાતની લાગણી અનુભવી રહ્યા છે. જેથી મૌલાના આઝાદ ફાઉન્ડેશન બંધ કરવાના આદેશ તાત્કાલિક રદ કરવાની માંગ કરી હતી.
આજ રોજ સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તરફથી ભરૂચના કલેક્ટર શ્રી તુષાર સુમેરા મારફતે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુ મેડમને સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તરફથી અભી સરકાર દ્વારા જે એક નિર્ણય લેવામાં, કેન્દ્ર સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવેલો છે લઘુમતી બાબતો કે ભાઈ, મૌલાના આઝાદ ફાઉન્ડેશન ટ્રસ્ટ એને ઓલ ઇન્ડિયામાંથી બંધ કરવાનો નિર્ણય કરેલો છે. આ નિર્ણયથી સમગ્ર હિન્દુસ્તાનના મુસલમાનો દુઃખી છે. આ નિર્ણય કરવાથી લાખોને પણ કરોડો મુસ્લિમ જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીનીઓ છે, જેમને આ ભારત દેશને સુપર પાવર બનાવવામાં, જે આપણા અત્યારે સુપર પાવર બનવા જઈ રહેલા છે, આમાં મુસ્લિમ સમાજનો આઝાદીમાં પણ એટલો સિંહફાળો છે અને આ દેશને એજ્યુકેશન ક્ષેત્રે પણ મહત્વનો મુસ્લિમોનો ફાળો છે. પરંતુ મૌલાના આઝાદ ફાઉન્ડેશન ટ્રસ્ટ એ હિન્દુસ્તાનના જે કચરાયેલો વર્ગ છે, જેમ કે મુસલમાનો છે, મુસલમાનોમાં શિક્ષણ મળે, સારું શિક્ષણ મેળવી અને આઈએએસ, આઈપીએસ, મામલતદાર બને, કલેક્ટર બને, ડીએસપી બને, સારું શિક્ષણથી વંચિત કરવા માટે આ જે કેન્દ્ર સરકારે નિર્ણય લીધેલો છે કે મૌલાના આઝાદ ફાઉન્ડેશન ટ્રસ્ટને બંધ કરવાનો નિર્ણય એ સદંતર અયોગ્ય છે, ભારતના બંધારણની વિરુદ્ધમાં છે.